સુરતના સાયણ ખાતે રહેતા ભાઈને મળવા ઓરિસ્સાના ગંજામથી સુરત આવેલા યુવાન અને વરાછા પોલીસે વરાછા અશોકનગર રેલવે ટ્રેક પાસેથી છ કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો પકડાયેલ યુવાન પેમેન્ટની રાહ જોતો હતો અને પકડાઈ ગયો હતો આ અંગે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા સે નો ટુ ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે આ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે વરાછા પોલીસે અશોકનગર રેલવે ટ્રેક પાસેથી ઉડિયા યુવાનને છ પોઈન્ટ ચારસો ચોવીસ કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે અશોકનગર રેલવે ટ્રેક પાસે જગન્નાથ મંદિર પાસેથી બિક્રમા ઉર્ફે સીલુ પૃથ્વી સિદ્ધરસ્વાઈને રૂપિયા ચોસઠ હજાર બસો ચાળીસની મત્તાના છ કિલો ચારસો ચોવીસ ગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન રોકડા રૂપિયા સિત્તેર થેલો વગેરે મળી કુલ રૂપિયા ઓગણ સિત્તેર હજાર એકસો ત્રીસનો મુદ્દા માલ કબજે કરી તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેનો ભાઈ વિક્રમા સાયણ ખાતે રહે છે અને તેને મળવા તે ચાર દિવસ અગાઉ વતનથી સુરત આવ્યો હતો તે સુરત આવતો હતો ત્યારે હમવતની બિમલ ઉર્ફે સાનોસવાઈએ ગાંજાનો જથ્થો ગુરુને ડિલિવરી માટે આપવામાં આવ્યો હતો બિમલે ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલી પેમેન્ટ આપ્યા બાદ જ

एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है तो इस में के आधार पे वराछा पुलिस की टीम ने जिसमें पी आई आर बी गोजिया पी एस आई ए जी परमार लोक रक्षक लालजी भाई बाबू भाई ने कंबाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया जिसके तहत हमें वहाँ पे छः किलो चार सौ चौबीस ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी कुड़िया भी हमें गांजे की मिली जिसमें कुल मुद्दा माल सिक्सटी नाइन का है इसके तहत हमने एनडीपीएस एक्ट के तहत के केस रजिस्टर किया और आगे का आगे कार्रवाई हम कर रहे हैं